વાલોળ ખાતે બે દિવસ અગાઉ કોઈક અસામાજિક તત્વોએ ગૌ હત્યા કરી હિન્દુ વસ્તી નજીક ગૌવંશના અવશેષો નાખી જતા હિન્દુ સમાજની લાગણી દુભાવવાનું કાર્ય કર્યું હતું જે બાબતે રોષે ભરાયેલા હિન્દુ સંગઠને વાલોળ મામલતદારને આવેદનપત્ર આપી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે તાપી જિલ્લામાં કેટલાક સમયથી ગૌ તસ્કરીના બનાવો સહિત ગૌવંશના અવશેષો મળી આવવાના ઘટના હવે અવારનવાર બનવા લાગી અને ગૌહત્યા કરનારાઓને જાણે કાયદાનો ડર નથી રહ્યો તે મુજબ ગૌ તશ્કરી અને ગૌહત્યા બિંદાસપણે કરી રહ્યા છે તેરા ઘટનાથી હિન્દુ સમાજ પણ અહત અનુભવે છે અને કેટલાક લુખા અસામાજિક તત્વો શાંતિનો માહોલ બગાડવાનો પ્રયાસ પણ કરે છે તેરા હવે વાલોડ ખાતે પણ કેટલાક અસામાજિક તત્વોએ ગૌહત્યા કરી ગૌવંશના અવશેષોને વાલોડના હિન્દુ વસ્તી ડોળકિયા ફળિયાના નજીક ખેતરમાં નાખી હિન્દુ સમાજની લાગણી દુભાવી છે અને પોલીસને પડકાર ફેંક્યો છે પરંતુ ઘટનાને ચાર દિવસ વીતી ગયા છે વાલો તો ઠીક પણ સમગ્ર ગુજરાતમાં અત્યારે રોજ બેરોજ ગૌ હત્યાના બનાવો એટલા બની રહ્યા છે કે પૂછો નહીં વાત સરકાર હિન્દુત્વની છે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી છે છતાં પણ પહેલાં એક સમય હતો કે એક ગાય કપાતી એટલે દક્ષિણ ગુજરાત ભડકે ભળતું અને આજે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે હત્યા થઈ રહી છે અને પોલીસ પ્રશાસનની વાત કરું થોડા દિવસ પહેલાં જે તાપી જિલ્લાના એસપી સાહેબ છે પટેલ સાહેબ એને હું રૂબરૂ મળી આવેલો અને બધા સ્થળો પણ બતાવેલા સાહેબ જંગલોમાં આ આ જગ્યાએ એ ગૌ હત્યા થાય છે ગાયની કતલ થાય અને કોણ કરે છે એના પણ નામ સરનામ આપેલા પણ છતાં પણ કોઈ પગલા લેવામાં આવ્યા નથી ત્યારે લોક ચર્ચા થઈ રહી છે કે ગૌવંશની હત્યા કરનારા કસાઈઓ પકડાવવામાં પોલીસનો વાત કરી યોગ્ય ન્યાય ના મળે તો ભગતસિંહના માર્ગે વાલોડમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે રાવે જોવાનું રહ્યું કે વાલોડ પોલીસ હવે કેટલા સમયમાં કસાઈઓને પકડે છે